સુરેન્દ્રનગર જિલ્લાનો લખતર તાલુકા ઇતિહાસના પાને અલગ ઉભરી આવે છે ત્યારે લખતર પર લખતર અને વચ્ચે આ પર મોટી સંખ્યામાં માનવ મહેરામન હનુમાનજી મહારાજના દર્શને ઉમટી પડે છે આ હનુમાનજી મહારાજની મૂર્તિ ગાયના ગોબરમાંથી બનેલી છે એક લોકવાયકા મુજબ મરાઠા સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજના ગુરુ સમર્થ રામજી દાસજી સમગ્ર ભારત વર્ષની યાત્રા નીકળ્યા હતા તે સમયે લખતર થી પાંચ કિલોમીટરના અંતરે આવેલા લખતર સ્ટેટના વિડ માં રાતવાસો કર્યો સમર્થ રામદાસજીની ટેક હતી કે હનુમાનજી પૂજા અર્ચના કર્યા બાદ જ અન્ન લેવું નજીકમાં ક્યાંક હનુમાનજીની મૂર્તિ નહીં હોવાને કારણે તેમણે જે જગ્યાએ વાસો કર્યો તેથી પૂજા અર્ચના કરી જતા આજે ગેથડા હનુમાનજી મંદિર તરીકે જાણીતું છે અહીંયા સુંદર બગીચો અને તળાવ આવેલું છે જે મંદિરની શોભામાં વધારો કરે છે ત્યારે આજે કાર્તક માસનો છેલ્લો શનિવાર હોય અહીં લોકમેળો યોજાતા સવારથી મોટી સંખ્યા संख्या भाविक भक्तों तो उमटी पड़ा था और हनुमान जी महाराज दर्शन कर धन्यता अनुभवी थी जय श्री राम मैं श्री महान सावन भारती सचिव कामाख्या धाम से और वर्तमान में श्री यथरा हनुमान जी मंदिर संन्यास आश्रम का महान आज यहां पर लोक मेले का आयोजन हुआ है और कार्तिक महीने का अंतिम शनिवार है यहां पर आप देख रहे हैं बहुत ही भारी संख्या में यहाँ पर सभी श्रद्धालु आए हैं सभी श्रद्धालु यहाँ हनुमान जी का आशीर्वाद लेते हुए और मेले का आनंद ले रहे हैं यह हनुमान जी बहुत ही विशेष है क्योंकि इस हनुमान जी की स्थापना है छत्रपति शिवाजी महाराज इनके गुरु जी श्री सरम रामदास स्वामी जी के हाथों के द्वारा स्थापित किया हुआ है तो ये हनुमान जी बहुत ही शक्तिशाली है और चमत्कारी है यहाँ पे सभी श्रद्धालु अपने अपने मनोकामना पूरी करते हैं हनुमान जी उनको मनोइच्छित फल देते हैं जय श्री राम जयंद्र सिंह झाला दिव्यांग न्यूज लखतर सुरेंद्र नगर